અનુબંધન ગુજરાત રોજગાર પોર્ટલ 2025. અનુબંધન ગુજરાત રોજગાર પોર્ટલ 2025. નમસ્કાર મિત્રો, સરકાર દ્વારા બેરોજગાર લોકોને રોજગારી આપવા માટે વિવિધ પ્રકારના પોર્ટલ ચલાવવામાં આવે છે અને નાગરિકો આ પોર્ટલમાં નોકરી માટે અરજી કરી શકે છે. ગુજરાત સરકાર દ્વારા નાગરિકોને રોજગારી આપવા માટે અનુબંધમ પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે અને આ પોર્ટલ દ્વારા જે વ્યક્તિઓ નોકરીની શોધમાં છે તેઓ ઘરે બેઠા રોજગાર મેળવી શકે છે. ઓનલાઈન જોબ સીકર્સ એવા કર્મચારીઓ શોધી શકે છે જેમને તેઓ પોતાની જાતે નોકરી પર રાખી શકે. આજના લેખ દ્વારા અમે તમને જણાવીશું કે કેવી રીતે અનુબંધમ પોર્ટલ પર નોંધણી કરાવવી અને યોગ્યતા, જરૂરી દસ્તાવેજો વગેરે. અનુબંધન ગુજરાત રોજગાર પોર્ટલ 2025. સંસ્થાનું નામ રોજગાર અને તાલીમ નિદેશાલય, ગુજરાત સરકાર. પોર્ટલ પર કેવી રીતે નોંધણી કરાવવી? કોઈપણ જગ્યાએથી. નોકરીનો પ્રકાર શિક્ષિત અને અશિક્ષિત, શિક્ષણ મુજબની નોકરીઓ. લોન્ચની તારીખ 6 ઓગસ્ટ 2021ના રોજ કરવામાં આવી હતી. અનુબંધમ પોર્ટલ માટેની પાત્રતા. ગુજરાત સરકારના શ્રમ અને રોજગાર વિભાગ દ્વારા અનુબંધમ પોર્ટલને ઓનલાઈન નોંધણી માટે સુવિધા આપવામાં આવી છે. નિરક્ષર લોકો, તેમની પોતાની કુશળતા ધરાવતા લોકો આ પોર્ટલ પર પોતાનું રજિસ્ટ્રેશન કરાવી શકે છે. આ ઉપરાંત, કોઈપણ શિક્ષિત બેરોજગાર વ્યક્તિ આ પોર્ટલ પર નિઃશુલ્ક ઓનલાઈન નોંધણી કરાવી શકે છે. પહેલા ગૂગલ સર્ચ બારમાં અનુબંધમ ટાઈપ કરો. પછી અનુબંધમ પોર્ટલ પર નોંધણી બટન પર ક્લિક કરો. જો તમે નોકરી મેળવવા માંગતા હો, તો તમારે જોબ સીકર પસંદ કરવું પડશે. પછી ઉમેદવારે તેનું ઈમેલ આઈડી અથવા મોબાઈલ દાખલ કરીને ઓટીપી દ્વારા વેરિફિકેશન કરવાનું રહેશે. ઓટીપીની ચકાસણી કર્યા પછી, ઉમેદવારે કેટલીક મૂળભૂત માહિતી જેમ કે મૂળભૂત અનન્ય આઈડી વગેરે ભરવાની રહેશે. ત્યારબાદ નોકરી મેળવવા માંગતા ઉમેદવારોએ છ પ્રકારની માહિતી ઓનલાઈન ભરવાની રહેશે. તે પછી ઉમેદવારની સંપૂર્ણ માહિતી સાઇન અપ દ્વારા ભરવાની રહેશે. અનુબંધમ ગુજરાત પોર્ટલના લાભો. જોબ સીકર્સ ઘરે બેઠા ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી શકે છે. નોંધણી અને કારકિર્દી કાઉન્સેલિંગ માટે રોજગાર કચેરીમાં જવાની જરૂર નથી, ફક્ત તમારા મોબાઈલ દ્વારા અનુબંધમ પોર્ટલ દ્વારા. આ પોર્ટલ પર ઓટો મેચમેકિંગ, કૌશલ્ય આધારિત મેચમેકિંગ, શેડ્યુલ મેનેજમેન્ટ અને અન્ય સુવિધાઓ દ્વારા યુવાનો રોજગાર મેળવી શકશે. કુશળ યુવાનો ફિલ્ટર અને ઝડપી શોધ સુવિધા સાથે કોઈપણ જિલ્લામાં તેમની નોકરી શોધી શકે છે. ઉમેદવારની લાયકાત અનુસાર રોજગારની તકોનું મેચિંગ કરી શકાય છે. તમે અનુબંધમ પોર્ટલ દ્વારા તમારા મોબાઈલનું રજિસ્ટ્રેશન કરાવી શકશો, જે તમને ઓફિસ જવાની ફરજમાંથી બચાવશે. જોબ સીકર્સ આ પોર્ટલ અને મોબાઈલ એપ્લિકેશન દ્વારા તેમની કારકિર્દી વિશે સચોટ માહિતી મેળવી શકે છે.
અનુબંધમ પોર્ટલ મોબાઈલ એપ્લિકેશન અને પોર્ટલ તેમના મોબાઈલ દ્વારા જોબ ઇન્ટરવ્યૂની માહિતી મેળવી શકે છે. અનુબંધમ પોર્ટલ દ્વારા નોકરીદાતાઓને વિવિધ જાહેરાતો પરના ખર્ચમાંથી મુક્તિ આપવામાં આવશે. એમ્પ્લોયરને આ પોર્ટલ દ્વારા વિશાળ ડેટા બેઝ મળશે, જેથી સારા કર્મચારીઓની ભરતી કરી શકશે. એમ્પ્લોયરો ઓનલાઈન અથવા ઓફલાઈન ઇન્ટરવ્યૂ લઈ શકે છે. એમ્પ્લોયરો અનુબંધમ
પોર્ટલ પર ઓનલાઈન નોંધણી દ્વારા તેમના વ્યવસાયમાં ખાલી જગ્યાઓ ભરી શકે છે. એમ્પ્લોયરો નોકરી મેળાનું આયોજન કરી શકે છે
અને તેમની જરૂરિયાત મુજબ કૌશલ્ય મેળવનાર યુવાનોને પસંદ કરી શકે છે. ડેશબોર્ડ દ્વારા, નોકરીદાતા અને નોકરી શોધનાર વચ્ચે એકબીજાની પ્રોફાઇલ અને માહિતી સરળતાથી મળી શકે છે. અનુબંધમ પોર્ટલ પર નોંધણી માટે જરૂરી દસ્તાવેજો: મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, પાસપોર્ટ સાઇઝનો ફોટો, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, લાયસન્સ, પાસપોર્ટ વગેરેમાંથી કોઈપણ એક. પાત્રતા માર્કશીટ, પ્રમાણપત્ર વિગતો, અનુભવ. અનુબંધમ ગુજરાત પોર્ટલ લોગિન. રાજ્યના ઉમેદવારો અને નોકરીદાતાઓ માટે બનાવેલ આ પોર્ટલ પર ઓનલાઈન નોંધણી કરવાની રહેશે. આ રજિસ્ટ્રેશન બે પ્રકારના હોય છે. જોબ સીકર લોગિન અને જોબ પ્રોવાઈડર લોગિન બનાવવાનું રહેશે. આ બંને લોગિન કેવી રીતે બનાવવું તેની માહિતી નીચે આપેલ છે. જોબ સીકર ઓનલાઈન રજિસ્ટ્રેશન. પહેલા ગૂગલ સર્ચ બારમાં અનુબંધમ ટાઈપ કરો. પછી અનુબંધમ પોર્ટલ પર નોંધણી બટન પર ક્લિક કરો. જો તમે નોકરી મેળવવા માંગતા હો, તો તમારે જોબ સીકર પસંદ કરવું પડશે. પછી ઉમેદવારે તેનું ઈમેલ આઈડી અથવા મોબાઈલ દાખલ કરીને ઓટીપી દ્વારા વેરિફિકેશન કરવાનું રહેશે. ઓટીપીની ચકાસણી કર્યા પછી, ઉમેદવારે કેટલીક મૂળભૂત માહિતી જેમ કે મૂળભૂત અનન્ય આઈડી વગેરે ભરવાની રહેશે. ત્યારબાદ નોકરી મેળવવા માંગતા ઉમેદવારોએ છ પ્રકારની માહિતી ઓનલાઈન ભરવાની રહેશે. તે પછી તમારે સાઇન અપ દ્વારા ઉમેદવારની સંપૂર્ણ માહિતી ભરવાની રહેશે. જોબ પ્રોવાઈડર રજિસ્ટ્રેશન. પહેલા ગૂગલ સર્ચ બારમાં અનુબંધમ પોર્ટલ ટાઈપ કરો. તે પછી અનુબંધમ પોર્ટલ પર નોંધણી પર ક્લિક કરો. જો તેમાં કોઈ એમ્પ્લોયર હોય, તો જોબ પ્રોવાઈડર પસંદ કરવાનું રહેશે. તે પછી જોબ પ્રદાતાએ તેનો ઈમેલ આઈડી અથવા મોબાઈલ નંબર દાખલ કરવો પડશે અને મોબાઈલ પર ઓટીપી દ્વારા વેરિફિકેશન કરવું પડશે. ઓટીપીની ચકાસણી કર્યા પછી, ઉમેદવારે તેની મૂળભૂત માહિતી ભરવાની રહેશે. તે પછી એમ્પ્લોયરે સાઇન અપ દ્વારા સંપૂર્ણ માહિતી ભરવાની રહેશે. આ ઉપયોગી પોસ્ટની મુલાકાત લેવા બદલ આભાર. વધુ પોસ્ટ માટે અમારી સાથે જોડાયેલા રહો. વિવિધ બ્રાન્ડ્સની નવીનતમ ઓફરો અને અન્ય ટેકનોલોજી અપડેટ્સ માટે દરરોજ મુલાકાત લો. મિત્રો, તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવો, જેથી તમને વિડીયો મળતા રહે મિત્ર. જય હિન્દ.